હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી એવું મિલ્કશેક. જે બાળકોને ચશ્મા છે તે લોકોને ચશ્મામાં પણ નંબરમાં પણ ઘણો ફરક પડી જાય તેવું એકદમ સરસ ટેસ્ટી અને એકદમ હેલ્ધી, બધા પી શકે તેવું એકદમ સરસ ટેસ્ટી એવું મિલ્કશેક બનાવી અને તૈયાર કરીશું. આપણે આજે એકદમ મસ્ત હેલ્ધી ડ્રિંક બનાવવાના છે. તેના માટે મેં મખાના લીધેલા છે. આટલા મખાના લઈ લેવાના, ચાર નંગ બદામ, ચાર નંગ કાજુ, ચાર નંગ પિસ્તા અને થોડી કિસમિસ લેશું અને એપલ અને બનાના. આ બધી વસ્તુને આપણે અડધી કલાક માટે દૂધમાં પલાળી અને મૂકી દેવાની છે, જેથી કરીને બધું સરસ સોફ્ટ થઈ જાય. અને આપણે જ્યારે ક્રશ કરીશું ત્યારે બનાના અને એપલ તેમાં ઉમેરીશું. તો આને આપણે પલાળી દઈએ દૂધમાં. આપણે એક વાસણ લેશું, તેમાં મખાના ઉમેરીશું. આપણે મખાનાને રોસ્ટ કરવાની પણ જરૂર નથી. કિસમિસ, કાજુ, બદામ અને પિસ્તા. હવે આપણે આ બધી વસ્તુને દૂધ ઉમેરીશું અને પલાળી દેશું. મેં અહીંયા અડધો ગ્લાસ જેટલું દૂધ લીધેલું છે. હવે આને ઢાંકી અને આપણે આને અડધી કલાક માટે સરસ પલળવા દેશું. હવે આપણે અહીંયા મિક્સર જાર લેશું અને જે આપણે આ મખાના અને બધા ડ્રાયફ્રૂટ ને પલાળેલા છે તેમાં મેં બે નંગ ખજૂર પણ ઉમેરેલી હતી. હું તમને જ્યારે આપણે પલાળેલું ત્યારે મેં નથી ઉમેરેલી, પાછળથી બે નંગ ખજૂર પણ મેં ઉમેરેલી છે. ખજૂરને પણ આપણે આને ભેગી જ પલાળી દેવાની. બધું મિક્સર જારમાં લઈ લેશું અને તેમાં એક બનાના અને આટલું એપલ, ને અહીંયા હું સાકર લઉં છું, બે ચમચી સાકર. તમે સાકરની જગ્યાએ મધ પણ લઈ શકો. અને આમાં હું થોડુંક હજી દૂધ ઉમેરી દઈશ. આ બધી વસ્તુને આપણે હવે ક્રશ કરી લેશું. હવે આપણું મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે તેને સર્વ કરીશું. તેમાં ઉપરથી કાજુ, બદામ અને પિસ્તા મૂકીશ. તો તૈયાર છે મસ્ત મજાનું આપણું મખાણા અને ડ્રાયફ્રૂટ, એપલ અને બનાના બધી વસ્તુનું મિક્સ મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ ટેસ્ટી એવું, નાના મોટા બધા લોકો પી શકે તેવું એકદમ સરસ હેલ્ધી એવું આપણું આ મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયું છે. તો આજની આ મિલ્કશેકની રેસીપી તમને સારી લાગે તો એક લાઈક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ મિલ્કશેક પીવાથી જે બાળકોના નંબર છે આંખના તે પણ ઓછા થઈ જશે અને આપણે જે શરીરનો દુખાવા છે, કોઈના પગ દુખતા હોય કે હાથ દુખતા હોય તો તે આ મિલ્કશેક પીવાથી તેમાં પણ ફાયદો થશે. એકદમ સરસ હેલ્ધી એવું આ મિલ્કશેક બનીને તૈયાર થાય છે. તો તૈયાર છે મસ્ત મજાનું ફ્રૂટ અને ડ્રાયફ્રૂટમાંથી બનેલું મસ્ત મજાનું એકદમ સરસ ટેસ્ટી એવું મિલ્કશેક બનીને તૈયાર થઈ ગયું છે.